Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચૌદમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત બેનેદિક્તનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું, એટલે સાપ જેવા સાવધ અને પારેવા જેવા ભોળા રહેજો. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી સોળથી ત્રેવીસ.
ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું, એટલે સાપના જેવા સાવધ અને પારેવા જેવા ભોળા રહેજો. લોકોથી ચેતતા રહેજો, કારણ તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહોમાં તમને ચાબખા મારશે અને મારે ખાતર તમને સૂબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધાનો એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનારા તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો માતા પિતાની સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવરાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. એક ગામમાં તમારી સતામણી થાય તો તમે બીજા ગામમાં ભાગી જજો. હું તમને ખાતરીથી કહું છું કે તમે ઇસરાયેલના બધા ગામો ફરી વળો તે પહેલાં તો માનવ પુત્રનું આગમન થઈ ચૂક્યું હશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાના શિષ્યોને લોકો મધ્યે મોકલતી વખતે કેટલીક વ્યવહારુ અને વાસ્તવિક સૂચનાઓ આપે છે. આજે ઈસુ તેમના પુરોહિતોને, સાધ્વી બહેનોને, ધર્મ પ્રચારકોને આ જ સૂચનાઓ આપે છે. આવી સૂચનાઓ આપતા ઈસુના દિલમાં તેમના સેવકો પ્રત્યે જે ચિંતા, શુભેચ્છા છે તેના દર્શન કરીએ. ઈસુને તેમનું કાર્ય હાથ ધરતા દરેક કાર્યકરની ખૂબ ચિંતા છે. ઈસુના હૈયામાં પ્રત્યેક કાર્યકર પ્રત્યે ભારોભાર પ્રશંસા છે. આપણા સમયમાં રાની મારિયા નામના એક સાધ્વીબેન હતા, જેમનું ઉપરાછાપરી ચાકુના ઘા વડે ધોળે દહાડે ખૂન કરવામાં આવ્યું. આ સાધ્વીબેન ઈસુના મોકલ્યા લોકો મધ્યે ગયા હતા અને લોકોને અન્યાય અને શોષણ ન કરવાનો ઉપદેશ આપતા હતા.
તેઓ શોષિતોના પક્ષે ઊભા રહી તેઓને સાંત્વના અને દિલાસો આપતા હતા. એમના મૃત્યુ પછી એમને મોતને ઘાટ ઉતારનારને પ્રભુની માફીનો સાધ્વીબેનના કુટુંબીઓ દ્વારા ઊંડો અનુભવ થયો. તે ભાઈ ઈસુમય બની ગયા. કામ ભારે છે, પણ ઈસુને કારણે ઈસુના મોકલેલા શિષ્યો સફળ થાય છે. વરુ પોતાના સ્વભાવ મુજબ ઘેટાનો કોળિયો કરી દે છે, પણ પછીથી વરુનું પરિવર્તન થાય છે. જે રોમન સામ્રાજ્ય ઈસુના બાર શિષ્યોમાંથી ઘણાને મૃત્યુદંડ ઠરાવી મારી નાખે છે, એ જ રોમન સામ્રાજ્ય આ શહીદ થયેલા શિષ્યોએ જે ધર્મનો પ્રચાર કર્યો હતો તે ખ્રિસ્તી ધર્મને રોમન સામ્રાજ્યનો રાજધર્મ બનાવે છે. વરુ વરુ મટી જાય છે. આ માટે શિષ્યોએ તો શહાદત વહોરવી પડી. આજે આપણે કદાચ લોહી વેવડાવવું નહીં પડે, પણ રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે, વ્યવસાયિક ક્ષેત્રે અને શૈક્ષણિક ક્ષેત્રે સહન કરવાનું આવે છે. આ તો ઈસુએ સોંપેલા કાર્યના ભાગરૂપ જ છે. આપણે આવી સતામણી માટે કારણ પૂરું પાડવાનું નથી. આને કહેવાય સાપ જેવા સાવધ. અંગ્રેજી શબ્દ છે પ્રુડેન્સ. આપણે ઈસુએ સોંપેલા આપણા કાર્યમાં પ્રુડેન્ટ રહેવાનું છે. એ સાથે જ આપણે ભોળા રહેવાનું છે. ભોળપણ એટલે ઈસુમાં આંખ મીચીને શ્રદ્ધા કે ઈસુ આપણું રક્ષણ કરશે જ. ઈસુ આપણી શ્રદ્ધાને નિષ્ફળ નહીં થવા દે.
મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ. એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. શીર ઝુકાવી માંગુ છોડી દઈ ગુમાન, કેવળ એક કિરણનું દઈ દે મુજને દાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ. એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન.
પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. તારી સંગે આવો મારો તું આધાર. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ.